એક કામ કરો, બધા બધા પાછળ આવી જાઓ લાઈનમાં, મારામાં પાડી લેવો.
જો બધા પાછળ જતા રહો. હા હા, રેડી.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે પૂર્વાભાઈનો અવસર હતો એટલે બે દિવસથી થાકી ગયા હતા દોડા દોડીમાં. તો આજે પણ બપોર સુધી આરામ કર્યો હતો અને ઘરે આવી ગયા હતા આપણા ટીંગુના ચાહકો. તો જવું છે આપણે હવે ઘરે, તો મળીએ સીધા ઘરે જઈને.
આ પૈસા લાવો, પેલા મારા પૈસા લાવો. મને લે કઈ તો મને નહીં, મને લે કઈ તો મને નહીં. મસ્ત પોપટ જેવું બોલે.
મારે આશ્રમ જવું પડશે ને તો મન મૂકવા.
સાચી વાત. મસ્ત બોલે. ભગવાન કરે, પ્રગતિ કરે ઉત્તર ઉત્તર. સ્પેશિયલ ટીંગુન ભેગા થવા આવ્યા હતા ખાસ.
તો આપણા ટીંગુના ચાહકો જતા રહ્યા અને આ બાજુ જોઈ લ્યો. એ જયદેવ, જયદેવ, એ પિંચો. હા હેડ.
જો કાઢ ચલો પંજાબી પતંગ.
તો આપણા ટીંગુ, જયદેવ અને ધ્રુવ અને પ્રિન્સ, આ ચાર જણાને જોઈ લે, ઉત્તરાયણ આવી ગઈ.
ટાઈગર વાળું બાબા, ટાઈગર વાળું દોરી મને બધાઈ. આ બંકા, આપણે બંકા વાળું પતંગ લાવવાનું હે. બાજવાળું લાવવાનું વિષ્ણુ બાબા. બંકા વાળું પતંગ. એ પપ્પા બાકી મારે ચગાવું. એ એ થોડી યાર.
હું આજે લે રણવીર,
લે જાક લે.
હું આજે
આટલે બોડું ઘસવાનું તો
ચા.
મસ્તી કરે. તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું. લેતા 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 લે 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 લે. હેલો ગાઈસ, અમારે ટીંગુનું પતંગ.
તો જોઈ લો છોકરાને તો અત્યારથી ઉત્તરાયણ આવી ગઈ. તો હવે આપણે જવું છે શોપિંગ બસ. ચા ઓમ હું હતો ચા આ કને ખોલી લીધો?
તો આપણે જોઈ લો, જે આપણે પેલું ટ્રેન્ડમાં ચાલે ને ઇન્સ્ટાગ્રામમાં, ઢબુલાનું પેલું માં આ શું કહેવાય, ઇયરફોન જેવું આવે ને, હું પહેરીને આવી ગઈ હો. જોઈ લો, આ કોણ ઊંચા કરે હો સસલાના. ચમ ઊંચા નહીં થતા જીયા? આમ તાક.
અહીં હા.
હા, ચોલ્લો કરીને આયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલો, ચોલ્લો શું કરો?
પૂર્બા પૂર્બા ફેર જઈને આયા દર્શન કરીને ઓમૈયા.
તો જતા કમલીવાડા તો અમે જા એકલા
હમ આજ હોય ને બાબરી નથી ઉતારવાની, ભારતી ને ભણિયાની બાબરી ઉતારવા ગયા હતા.
ના
હવે વળ્યા હવારાના દર્શન કર્યા બેઠા.
બરોબર.
હાવ
હવે તો વાત તો હુરદાન ઘેર તો ના તો ને માતાજી હવે તો.
હવે માતાજી તો તમારે એ જવાનું.
હા, તો તો અમે કહો તો કમલીવાડા જવું પડશે હવે.
હાવ મને બીજા નંબરનો અમારી અવાય.
હા
હાવ અમારી એ ખરા હજી તો ખોરું નારિયેળ થાળી કરી હોય ને તો અમારી એ કરાવરાય.
સારું. હા હા.
એટલે હુરત કાકા જેવું જ કહેવાય. અમે બિહારેલા એટલે બીજી માનતા કરી હોય તો કમલીવાળા જવાય, અમે જવાય.
હમ હમ
અને વાય ખરા હજી અમારી આ હતા, વાંસી લઈ ગયા અમારી આ હતા. હા, આપણા વિડીયો ફેમસ ફેમસ થઈ જાય યાર.
ફેમસ એટલે જ ને અહીંયાનું વિડીયોમાં આવી ગયા ને.
હા એમ તમારા પંચર કરાવું ને કાવ કોઈ ખેતરમાં તો જવું નથી.
હેડો જઈએ હમણાં મોડા.
એટલે આ પંચર પડ્યું, હવે અમે દૂધનો હલાડો તો જાય ત્યાં હાલતા આવું અને નીકળી હાલ હું એને સાયકલ લઈ જાય.
એ ભણું રમકી એ કરણસી બહાર જાય એવી વાત સાંભળી હતી.
એ તો નહીં હાલે તો એને સાયકલ હાલશે.
જઈને આવતા રે.
અરે.
જો
ઉતારે તું ઉતારે ને ચાલે.
લાઈવ જ છે.
બોલવું નહીં કોઈ, બોલવું નહીં કોઈ.
આમ બોલીને અરે બધા ઉનાથી આયા, ઉનાથી. ઉના ને ઊન ઊન સ્કૂલમાંથી ને ઊન સ્કૂલમાંથી આયા છે બધા વિદ્યાર્થીઓ છે, તો આપણે મળવા આવી ગયા હતા. શું કેવું? બોલો.
બોલો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
અડવા અડવા અડવા.
બધા જતા રહો, તમે ઘરે જતા છો? જો બધા પાછળ જતા રહો. હા હા, રેડી. એ સારું કર્યું.
તો મિત્રો, આપણે ગયા હતા શોપિંગ એન્ડ શોપિંગે થરા તાલુકાના ઉના ગામના વિદ્યાર્થીઓ આવ્યા હતા અને વિદ્યાર્થીઓને મળીને બહુ મજા આવી. અને અત્યારે આપણે આવી ગયા છે ઘેર અને ઘરે આવીને ખાવાનું ખાઈ લીધું છે અને વાગ્યા છે આઠ. તો ઓયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.